ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા. ધ્રાંગધ્રા શહેરમાં નગરપાલિકા દ્વારા વિવિધ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્યો પ્રકાશ વરમોરાના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. શહેરના લોકોને પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, પાણીની સારી સગવડ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. શહેરના વિકાસ માટે અંદાજિત ત્રીસ કરોડના ખર્ચે વિવિધ કાર્યોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા.
ગુજરાતના શહેરો માટે તત્કાલીન મુખ્યમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી શહેરોના વિકાસની યાત્રાને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ ધપાવી રહ્યા છે. ગુજરાતના શહેરો વધુ ધબકતા બને એના માટે થઈને સુખાકારી લોકોની વધે, સામાજિક અને માળખાકીય વિકાસના કાર્યો હાથ ધરાય એના માટે અનેકવિધ પ્રકારની ગ્રાન્ટ રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાઓને જ્યારે પ્રાપ્ત થઈ રહી છે ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા માન્ય પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ, સૌ નગરપાલિકાના સદસ્યો દ્વારા આજે ધ્રાંગધ્રા શહેરમાં લગભગ ત્રીસેક કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યા છે. ધ્રાંગધ્રા શહેરની અંદર પ્રવેશનો માર્ગ રહેલો છે, એ માર્ગ આઇકોનિક રોડ બને એના માટેની આજે શુભ શરૂઆત કરવામાં આવી છે. ધ્રાંગધ્રા શહેરમાં ડીસીડબલ્યુ એક મોટું ઇન્ડસ્ટ્રીયલ યુનિટ રહેલું છે, ત્યારે એના રોડની અંદર જનભાગીદારી દ્વારા રોડનું કામ આજે હાથ ધરવામાં આવ્યું આવ્યું છે અને સાથોસાથ ડિસ્ટ્રીબ્યુશન લાઇન, વોટર સંપ અને અન્ય પાણીના વિકાસના કામો આજે ધ્રાંગધ્રા શહેર માટે જ્યારે હાથ ધરાયા છે ત્યારે આ કામો દ્વારા શહેરના અનેકવિધ લોકોને, અનેકવિધ વિસ્તારોને, વિવિધ સમાજોને વિકાસના કામોનો લાભ પ્રાપ્ત થવાનો છે. આપણે સૌ સાથે મળીને ધ્રાંગધ્રા શહેરના વિકાસના કામોનો લાભ લઈએ, ધ્રાંગધ્રા શહેરને સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બનાવીએ.